હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો નવા બ્લોગમાં અમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ બના રહેજો.
Good morning Rashmika.
Good morning.
ચાલ હેડે.
ચાલ મતલબ બોલો મમ્મી.
તો ગાઈસ, અહીંયા તો બધા કપડાં ધોઈ મૂકી દીધા અને મમ્મી જવાની જા ગાઈસ ઉપર જમના પોતું મારા ઉપર આપણો રૂમ કમ્પ્લીટ થઈ ગયેલો છે એટલા. તો ગાઈસ, જો અત્યારે mummy papa.
કશું નહીં લાવતો કોઈ.
Good morning mummy.
Good morning.
Good morning પપ્પા.
Good morning.
તો ગાઈસ, મમ્મી તો હેડે અત્યારે નોકરી જવા માટે. પપ્પા, તમારે જવાનું નહીં કોમે?
અમારે ત્યાં રસ્તામાં 8 વાગ્યાનો 7, 8:30.
એવું તો નવા સમી પપ્પા ભાઈ.
હા.
ઉપર પેલું નાખવું નહીં મેણી ભાઈ.
તો મારો ટાઈમ નહીં આવતો. અમે તો રૂપિયા જેટલા પૈસા લાવું તો લાવી દે, તો વરસાદ પડે શું કરું?
એવું.
હવે અટાણું લાવવાનું હોય, અત્યારે પર હંસો કરાવો, પૈસા હમો કરાવવા આવ્યા.
પંખો પર કા.
શું દીધું?
તો બગડેલો જ હતો ને તને.
લાયો લાયો.
હમો કરીને લાયા રાતે.
ચો.
એ ઉપર નહીં મિલ્યો.
એ પેલું એ ઉપર ઉપર લાવવાનું બાકી છે.
શું કરું બાકી?
ઉપર ખાલી બાકી લાવવાનું ઉપર, હા.
નેચર અત્યારે પેલું લેવા લાયા હતા.
આ તો ઘોડું ને
એ નતો અમુક કરી એના 100 રૂપિયા પૈસા લીધા અલગ.
એના શું દીધું?
ગોળ તૂટી ગયો તો ને પેલું હોમ પગે નહીં હલાવવાનું હતું એને.
હલાવવાનું પેન્ડલ.
એ તૂટીને થઈ ગયું એ તો મને કીધું હું હમ કરી આલો. ખાલી આ દોરી નાખવાની છે, બાકી પેલું તો ભરાવાનું બાકી હતું.
દોરી બોલ બધું નવું નખાયું. અને આ તો પેલું ને બોલ નીકળી તો એ બધું હમું કરાયું.
તે 400 રૂપિયા લીધા.
300 રૂપિયા ત્યાં.
તે પેલા હું જીધું મસેક ઉપરના.
મને તો ચોટી ગઈ, જોડ થઈ ગયું.
મશીન આમ કરાયું.
હવે હમું કરશે આજે.
કોણ?
હા, તું લઈ આય મશીન.
ચલો આવે.
હા, 12 વાગે કીધું એને.
અને ચોકન આલી.
પીને કાકા ફોન કરજે, તને બતાવશે જાય ને.
હા.
હા.
સારું.
પૈસા આલો.
સારું હાલે.
કશું તા જોડે.
નહીં મજા આવે તો.
સાચું બોલ, સાચું.
સાચું કહો છે.
હા, તે લેતા તું લઈ આય. ના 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 લાગે ભગવાન તાવા તો.
તો ગાય, જો બે જણા ઝઘડા ચાલુ કરી દીધા અત્યારે. ચમ લડો હતી બે જણા?
તે લતા નહીં.
તો
દેખાય બુટ્ટી વેરું.
હાલ થાપ મૂકી દીધા.
મસ્તી કરી લતન.
એવું તો કોમ બમ કરો, હડો જલ્દી.
હવે બીજા બધું કરું.
તો ગાય, જો અત્યારે ચલા વાગે, 9 વાગે છે.
ચલી ગયું.
હા રશ્મિકા, આ કોણ લાવી તું રશ્મિકા? આવ્યું બુટિયા ચોઈ લાવ્યા તો?
પૂજા ભાભી. આ પાટણ હતા એટલે લાયા.
ચોઈ લાવ્યા પૂજા તમે?
પાટણથી.
હે, આવડો મોટો ચમ લાવ્યા તે?
પહેરવા.
આ તો ચીવડું લાગે આ તો. તો ગાઈસ, અત્યારે હું જાઉં છું વિજયના ઘેર. અહીંથી પાવ વિજયનું કોમ્પ્યુટર લઈ જવાનું હોય. તો ગાઈસ, હમણાં વિજયના મારા શું હોય તે ખબર નહીં પડતી. કોમ્પ્યુટર આખું લઈ જવું જ પડે, બનાવવા આપી દીધું ત્યાં જ જવું પડે. એટલે હમણાં મારે તો રેમને બેમ નાખવાની હતી, 8 જીબી રેમ હતી એટલે વિજય નાખવાની, 16 જીબી ગ્રાફિક્સ કાર્ડ તો નખાયેલું જ હતું, પ્રોસેસરે નખાયેલું છે, પણ થોડું અલગ કરાવ્યું એમ, બીજી કંપની નખાયું. તો આપણે ત્યાં જઈશું. ચલો, બાઇક લઈને જઈએ આપણું હવે. ગાઈસ, ફાઇનલી આપણે વિજયના ઘેર જવા માટે રેડી છીએ. બાઇક લઈને જાય વિજયના ફાર્મ હાઉસ જે જવાનું છે આપણે ત્યાં કોમ્પ્યુટર લેવા. ગાઈસ, જો વિજયભાઈ ઘેર જવા માટે વિજયભાઈ કેટલું પાણી ભરી દીધું, કોઈ આવે નહીં.
ચલો નીકળીએ આપણે. તો ગાઈસ, અમે તિરુપતિ ફાઇનલ પહોંચી ગયા અને અમે આજે ભાઈ છે એકને બતાવવા હતા એડિટિંગ વાળા જોડે, અને અમે આ છીએ હવે લીબરામાં કોમ્પ્યુટર બતાવવા.
તો ગાઈસ, જો અત્યારે કોમ્પ્યુટર લેવા આવ્યા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે.
અને હવે બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, જુઓ
તમે બતાવું, જો ગાઈસ, વરસાદ જોરદાર પડે હોય. બાઈક પેલું રહ્યું તો પલળી જા.
તો ગાઈસ, વરસાદ જેવો પડે તમે જોઈ શકો છો.
હા, પછી આવું
હવે જવાનું કઈ રીતે અમારા હવે?
નાખી ગયા કવર? શું હતો કવર નાખી દીધો.
તો ગાઈસ, મારું પીસી ચાલુ કરીને ચેક કરી દઉં, રેમ નાખી દે. અને ગાઈસ, અમે આવ્યા છીએ વિજયની સીટ નાખવા બાઇકની.
તો ગાઈસ, વિજયના ઘેર મૂકીને હવે આપણે આલ્બમ લઈને જઈએ ઘેર, એડિટિંગ કરવાનો, ફરીથી આલ્બમ બનાવવાનો એક. તો હવે ઘેર જઈએ આપણે.
તો ગાઈસ, ફાઇનલી ચા થઈ ગયો છે અહીંયા અને આપણે બિસ્કિટ પડી ગયો તેઓ ખાઈ, ચા અને બિસ્કિટ ખાઈએ. વિરામ છે બહાર આવે છે.
અરે.
તો ગાઈસ, અત્યારે અહીં તો બાજરીના રોટલા બનાવવા પૂજા, અને આજે શું બનાવવાનું? કઢી. અને એક બાદ તો ગાઈસ ખીચડી થાય.
હોવા.
અને તું કરે એ ચાલ લાઈ બાજરી ભાઈ, ચો ઉગી બાજરી
ખેતરમાં ગઈ.
ઓય તો છેતર ખાધું ચા કાઢ ચાલ લાગી ગયા.
રેડી છે તો. ખાનપુરથી લઈ.
કોણ હાલવા આવી
હા હા
તે બાજરી શું લેવા લાવ્યા હતા?
હા, મંગાવી દઉં.
એક જ બાજરી ખવાય? અરે ખાસા બધા લાવ્યા છે. તે બાજરી એમને શું ખાવાની લુખી તો
શેકિંગ ખાવાની.
આ શેકિંગ ખવાય હજી?
તો ના બોલે.
તો ગાય, જો અત્યારે વાતાવરણ કેવું કર્યું છે, એકદમ થોડું થોડું કાળું થયું, વરસાદ આવવાની તૈયારી છે. અને કોમ્પ્યુટર તો બધું એકદમ ઉપર પડ્યું, આપણે ઢોકી બોકી નહીં, એમાં થોડું પથ્થરું ફૂટેલું છે. અને ગાઈસ, પપ્પાને તો ઘેર આવી ગયા, મમ્મીને બધા. ગાઈસ, અત્યારે આપણે જઈશું એડિટિંગ કરવા ઉપર, થોડું કામકાજ છે પટાવી દઈએ. ચલો.
की मौत हुई थी, वो अपने घर पर अपनी शादी के बाद अपने घर भी नहीं पहुंच पाई थी, भी नसीब नहीं हुआ था। और जबकि पूरे देश में।
તો ગાઈસ, અહીંયા બી પત્ર થોડા લીકેજથી, અને કારણ કે કોમ્પ્યુટર છે એના પર પાણી પડે, હજુ પડ્યું નહીં પણ મોર લીકેજ છે એટલે ખબર, કાલે વરસાદ આવ્યો હતો પણ કોમ્પ્યુટર લઈ લીધું હતું આપણે, અમુક વાર મૂકી દીધું એટલે ખબર પડી ગઈ. અને ગાઈસ, આ ચાદર આપણે પત્ર પર નાખશો, કારણ કે ચડે એવું તો હા નહીં. તમને હું બતાવું, પપ્પાને જ્યાં સીડી લેવા હોય.
તો ગાઈસ, જો અત્યારે અમે ચડીએ છીએ ઉપર, પપ્પાને બે જણા, કેમ કે આ હમું કરવું પડશે પતરા લીકેજથી.
તો ગાઈસ, ફાઇનલી હું ઉપર આવી ગયો. તમે જોઈ શકો છો, ધાબા પર આપણે પતરા નાખ્યા, ધાબુ નહીં ભરેલું. પણ જો ગાઈસ, ઉપરમાં આવી ગયો. હવે આપણે જે તમને બતાવું પતરું કઈ કઈ જગ્યાએ તૂટી ગયું હતું. જો ગાઈસ, આ સાઈડ અને ગાઈસ, આજે કોમ્પ્યુટર પડી આપણા જગ્યાએ તૂટી ગયું. હા, આ સીડીથી ચડે તો સીડી પાછી ખવાઈ ગયેલી છે, ઉધેવાઈ જઈએ સીડીના. ગાઈસ, હું અને પપ્પા બી ઉપર તો આવી ગયા. પપ્પાએ હવે ચાદર પાછી દઈએ. શું કેવું પણ?
હા, પત્ર તો પાણી આવે બહુ.
તો
કોમ્પ્યુટરની તકલીફ પડે હવે.
તો ગાઈસ, ફાઇનલી જો અંધારું થઈ ગયું ને આપણે કોંગ પાસ બધું પટાઈ દીધું, ઈટું મૂકી દીધી, તાર બજા અને ખીલી મારી. પપ્પાને નીચે ઉતરી ગયા, સીડી પકડી.
ના ગાઈસ, જો તાપ તાપ થઈ ગયો ને આવવું પડશે હવે. કોમ્પ્યુટર એકદમ ચાલુ પડ્યું હોય. ચલો ગાઈસ, હવે આપણે વહી જઈએ.
તો ગાઈસ, અત્યારે ખાવામાં છે કઢી ભેડાની અને ખીચડી, આ દૂધનો ગાઈસ રોટલા બનાવ્યા આજે તો. અને બપોરનું બટાકાનું શાક જ ખાવું, હું તો કઢી ઓછી ભાવે એટલે ખાઈ લઈ. ચાલો ગાઈસ આપણે.